જન્માષ્ટમી આવે અને કૃષ્ણ ભોગમાં ધાણાની પંજરી ના હોય એ તો પોસિબલ જ નથી. તો ચલો આજે બનાવીએ પ્રસાદ માટે ધાણાની પંજરી, સ્વાદ પણ ભક્તિ પણ. તો બનાવવા માટે સૌથી પહેલાં કઢાઈમાં લેવાનું છે 1 ટીસ્પૂન ઘી. એની અંદર સૌથી પહેલાં બદામને શેકી લેવાની છે. થોડી ઉપરથી લાઇટ ગોલ્ડન કલરની થાય ને ત્યારે એને કાઢી લેવાની છે. હવે ફરીથી 1 ટીસ્પૂન જેટલું ઘી એડ કરીને કાજુના પીસ સાંતળી લેવાના છે. ઉપરથી થોડું લાઇટ પિંક કલર આવે ને ત્યારે કાઢી લેવાના છે. હવે કઢાઈમાં ઘી છે એમાં જ આપણે સૂકી દ્રાક્ષ એડ કરવાની છે. એકદમ સરસ ફૂલી જાય ને ત્યારે કાઢી લેવાની છે. કઢાઈમાં જે ઘી છે એમાં જ સૂકા કોપરાનું છીણ એડ કરવાનું છે. એકાદ મિનિટ માટે ધીમા તાપે શેકીને કાઢી લેવાનું છે. હવે એડ કરવાના છે મખાના અને શેકવા માટે 2 ટીસ્પૂન જેટલું ઘી. ધીમા તાપે શેકી લેવાના છે, ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી, અને પછી કાઢી લેવાના છે. અને હવે લેવાના છે 1 કપ આખા ધાણા. એને મિક્સર જારમાં ક્રશ કરીને આ રીતનો પાવડર તૈયાર કરવાનો છે. કઢાઈમાં 2થી 3 ટીસ્પૂન જેટલું ઘી લેવાનું છે. એમાં ધાણાનો પાવડર એડ કરવાનો છે. ધીમા તાપે કોન્સ્ટન્ટ હલાવતા જઈને એકદમ સરસ શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી ધાણાના પાવડરને શેકી લેવાનો છે. તો શેકાઈ જાય એટલે એક બાઉલમાં કાઢી લેવાનું છે. અને હવે અંદર એકાદ મિનિટ પછી એડ કરવાની છે દળેલી ખાંડ, ઇલાયચીનો પાવડર અને કેસરના તાતના. કરી લેવાનું છે એકદમ સરસ રીતે મિક્સ. બધા જ ઇન્ગ્રીડિયન્ટનું પ્રોપર માપ તમને કેપ્શનમાં અને કોમેન્ટ સેક્શનમાં મળી જશે. ઘીમાં શેકીને રાખેલા કાજુ, બદામ, દ્રાક્ષ, સૂકા કોપરાનું છીણ અને મખાના એડ કરી દેવાના છે અને બરાબર મિક્સ કરી લઈશું. તો આ ધાણાની પંજરીનો ભોગ લગાવો, ઘરમાં બધા સાથે શેર કરો, because Krishnaji loves મીઠાશ and મીઠાશ brings everyone closer.